નમસ્કાર સાથી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં દરેક જિલ્લામાં આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની ભરતી આવી છે. તો આપણા વિડીયોમાં ભરતી કઈ રીતે થશે, કઈ રીતે ફોર્મ ભરાશે, ક્યારે ફોર્મ ભરાશે, પગાર કેટલો હશે, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, તમામ વાતો કરશું. તો વીડિયો અંત સુધી જુઓ. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરો, વીડિયો પસંદ પડે તો લાઇક કરો, મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ કરી શકો છો. તો સૌ પ્રથમ આંગણવાડી ભરતી વેબસાઇટ કરીને તમારે ગૂગલમાં લખવાનું છે, પછી એની વેબસાઇટ ખોલશે. તો આ વેબસાઇટ તમે જોઈ શકો છો, E H R M S dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ છે, બરાબર? તો વેબસાઇટ છે, આ વેબસાઇટ તમે સર્ચ કરશો તો પણ મળી જશે. હવે આંગણવાડી ભરતી વેબસાઇટ લખો છો તો પણ પહેલી જ વેબસાઇટ ખોલે છે. હવે આ website Women and Child Development Department E H R M S Gujarat લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. તો ક્લિક કરશો તો આ રીતે વેબસાઇટ ખોલી જશે. હવે આ વેબસાઇટ અહીં ખોલી છે તો અહીં જિલ્લો લખેલો છે અને વર્ષ બે હજાર પચીસની ભરતી છે, તો સુરત અર્બન, તો એનો મતલબ છે સુરત સિટીની જગ્યાઓ છે. હવે અહીં એપ્લાયમાં જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ ભરતી માટેની જાહેરાત, કેટલી જગ્યાઓ છે એની પીડીએફ છે. પછી અહીં જગ્યા જોવા માટે વ્યૂ પર તમે ક્લિક કરશો તો તમને જે માહિતી સૂચનાઓ છે આવશે. જગ્યાની વિગત માટે ડિટેલ છે એના પર ક્લિક કરવાનું છે ને જે કાગળ સાથે જોડવાના છે એ બધું તમારે સ્વ ઘોષણામાં લખવાનું છે. તો આટલી માહિતી છે. તો અહીં દરેક જિલ્લાની જગ્યાઓ આપેલી છે, તમે જોઈ શકો છો. તો ગુજરાતમાં કુલ જિલ્લા છે તો તેત્રીસ જિલ્લાની જગ્યાઓ છે, સાથે જે સિટી એરિયા છે તો એની પણ જગ્યાઓ છે. તો આમ કરીને કુલ એકતાળીસ જિલ્લાઓમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભરતી આવી છે. તો તમે જે જિલ્લામાં ફોર્મ ભરવા માંગો છો જિલ્લો જોઈ લેજો પહેલો. અહીં જો સુરત છે પહેલો, પછી અમદાવાદ છે, અર્બન છે, તો આ રીતે અલગ અલગ જિલ્લાઓ છે. પછી જે બનાસકાંઠા છે, તો બધા જિલ્લાઓ અલગ અલગ જગ્યાએ આપેલા જ છે, બરાબર? જામનગર છત્રીસ નંબરે છે, રાજકોટ સડત્રીસ નંબરે છે, સાબરકાંઠા બત્રીસ નંબરે છે, બોટાદ છે, પંચમહાલ છે, બનાસકાંઠા સત્યાવીસ નંબરે છે. તો આમાં જે એપ્લાય આપેલું છે એના પર ક્લિક કરીને વિગતો ખોલશે અને વિગતો તમે ભરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. સાથે અમુક ડોક્યુમેન્ટ અપલોડ પણ કરવાના છે, એ પણ તમે કરી શકો છો. તો આ રીતે ફોર્મ ભરાશે. હવે કોઈ પણ આપણે એક જિલ્લાની વિગતો લઈએ છીએ અને ફોર્મ કઈ રીતે ભરાય, શું સૂચનાઓ છે તમામ, હવે આમાં આપણે તમામ ચર્ચા કરીએ છીએ. તો આ જે ભરતી આવી છે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી છે. હવે તમારે દરેક જિલ્લાની અલગ અલગ છે, તો આ જે જિલ્લો છે એ ભાવનગર છે, તો ભાવનગરમાં એકસો ને પાંત્રીસ જગ્યાઓ આંગણવાડી કાર્યકરની છે. કેટલી જગ્યાઓ? તો કે એકસો ને પાંત્રીસ. તો આ રીતે પીડીએફ તમે ડાઉનલોડ કરશો તો જગ્યા પણ જોઈ શકશો. પછી આંગણવાડી જે તેડાગર છે એની જગ્યાઓ એકસો ને છન્નું છે. તો ક્યાં જગ્યાઓ આવી છે એના લિસ્ટ પણ ફરે છે, તો એ પણ તમે જોઈ લેજો. હવે અહીં જે સૂચનાઓ છે ખાસ તમે વાંચી લેજો, તમારા માટે મહત્ત્વની છે. તો માનદ સેવાઓ આપવા ઈચ્છુક, એટલે કે જે પગાર નક્કી કરેલો છે એમાં જે નોકરી કરવા માંગતા હોય એ જે તે આંગણવાડી કેન્દ્રના મહેસૂલી ગામના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ તથા તે અંગેનું મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. એટલે કે મામલતદાર જે દાખલો કાઢી આપે છે એ તમારે મૂકવાનો રહેશે. મહેસૂલી ગામનો મતલબ છે સાત આઠ ગામ ભેગા હોય એ ગામમાંથી જ, એ જ ગામની પંચાયતમાંથી હો તો જ ફોર્મ ભરી શકશો. સાથે છેલ્લી તારીખ જે છે એ ફોર્મ ભરવાની, એટલે કે છેલ્લી તારીખ ત્રીસ તારીખ છે, ત્રીસમી ઓગસ્ટ. તો એ તારીખ સુધી તમારી જે પણ ઉંમર છે, શૈક્ષણિક લાયકાત છો, પછી બીજી જે લાયકાતો નક્કી કરેલી છે એના માટે એ તારીખ ગણવામાં આવશે. હવે જે આંગણવાડી કાર્યકર છે અને તેડાગર છે, તો એમાં ફોર્મ ભરવાની જે અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. તો ઉંમર કેટલી માંગે છે ઓછામાં ઓછી? તો અઢાર વર્ષ. તો કઈ તારીખે? ત્રીસ ઓગસ્ટે અઢાર વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. સાથે જે ઉંમર છે તેત્રીસ વર્ષથી વધવી ના જોઈએ. તો છેલ્લી ઉંમર કેટલી છે? તેત્રીસ ઉંમર છે. એટલે કે બે ઉંમર આમાં નક્કી કરેલી છે, ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધારેમાં વધારે કેટલી? તેત્રીસ વર્ષ. તો ઓછામાં ઓછી તમારે કેટલી યાદ રાખવાની છે? અઢાર. વધારેમાં વધારે કેટલી? તેત્રીસ. હવે કોઈ તેડાગર તરીકે કોઈએ કામ કરેલું હોય અને એ તેડાગર મહિલા આંગણવાડી કાર્યકર તરીકે ફોર્મ ભરવા માંગે છે તો એમને ઉંમરમાં દસ વર્ષની છૂટછાટ મળે છે. એટલે કે તેતાળીસ વર્ષ સુધી ઉંમર હોય કોઈ તેડાગરની તો એ કાર્યકર તરીકે ફોર્મ ભરી શકે છે, તો એમને ફાયદો છે. હવે ફોર્મ ભરવાની જે વેબસાઇટ છે મેં તમને કહી દીધી છે, તો આ વેબસાઇટ તમારે યાદ રાખવાની છે, E H R M S dot Gujarat dot government. હવે ફોર્મ ભરવા માટે તમારી પાસે ત્રેવીસ દિવસનો સમય છે. તો આઠમી ઓગસ્ટ એટલે કે ગઈકાલથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને છેલ્લે તમે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાતના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. તો ફોર્મ ભરવાની તારીખ બધા ખાસ યાદ રાખજો. તમારી પાસે ત્રેવીસ દિવસનો સમય છે ફોર્મ ભરવા માટે. હવે એના માટેની ઓનલાઈન જે વેબસાઇટ છે એમાં જે વિગતો છે તમારે બધી ભરવાની થશે અને આંગણવાડી કેન્દ્ર જે તમારે ફોર્મ ભરવું છે એ પસંદ કરવાનું છે અને આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકે જે પણ પ્રમાણે અરજી કરવા માંગો છો એ પ્રમાણે તમે અરજી કરી શકશો. તો એ પસંદ કરી લેજો અને એ પ્રમાણે તમે અરજી કરી શકશો.
ત્યારબાદ આંગણવાડી જે કાર્યકર છે એનો પગાર કેટલો મળશે? તો દસ હજારનો પગાર મળશે. પછી જે આંગણવાડી તેડાગર છે એનો પગાર પાંચ હજાર પાંચસો એટલે કે પંચાવનસો મળશે. હવે સામાન્ય શરતો, ઉંમર ઉંમર છે, એમની લાયકાત એટલે કે કેટલું ભણેલા ગણેલા છે, તો આ બધા જ જે ઉમેદવારો હોય એ ઓનલાઈન મેરિટ યાદી એમની બનાવવામાં આવશે. એટલે કે તમે ભણેલા કેટલા છો, ઉંમર કેટલી છે, તો એના આધારે તમારી મેરિટ યાદી બનાવવામાં આવશે. તો મેરિટ કઈ રીતે બનશે એની વાત પણ આપણે કરશું. સાથે આંગણવાડી કાર્યકરની શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ જોઈશે. તો આંગણવાડી જે કાર્યકર છે એની ઉંમર કે ઉંમર તો આપણે વાત કરી દીધી અઢારસો તેત્રીસ, પણ ભણેલા કેટલા? તો કે બાર પાસ ભણેલા હોવા જોઈએ. હવે આંગણવાડી તેડાગર જે છે એ દસ પાસ હશે તો પણ અરજી કરી શકશે, એટલે કે તેડાગરની નોકરી જોઈતી હોય તો દસ પાસ માંગે છે. અને આંગણવાડી કાર્યકર તમારે થવું હોય તો એના માટે બાર પાસ જરૂરી છે. તો આ જે વેબસાઇટ આપેલી છે એનામાં બધી જ સૂચનાઓ ઉપલબ્ધ છે, તો તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજીને ઓનલાઈન અરજી કરવાની છે. હવે તમામ વિગતો નિયમો નિયમ અનુસાર સાચી અપલોડ કરવામાં આવશે. સાથે ડોક્યુમેન્ટ સારી રીતે વંચાય એ રીતે તમારે અપલોડ કરાવવાના છે. જો કોઈ પણ સ્તરે માનદ સેવા આપવા ઈચ્છુક મહિલા દ્વારા જે પણ વિગતો આપવામાં આવેલી છે એ ખોટી થશે, ભૂલવાળી હશે. સાથે વધુ વિગત જોઈતી હોય તેના સંપર્ક નંબરની પીડીએફ પણ છે, આપણે બનાવશું, હમણાં બતાવશું, તો તમે જોઈ શકો છો. તો આ સૂચનાઓ ખાસ તમે જોઈ લીધી કે જગ્યાઓ કેટલી છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ છે, જગ્યાઓ દરેક જિલ્લાવાર અલગ છે. તે ઉપરાંત વેબસાઇટ કઈ છે, પગાર દસ હજાર આંગણવાડી કાર્યકરનો છે, આંગણવાડી તેડાગરનો પાંચ હજાર પાંચસો છે. હવે કયા ડોક્યુમેન્ટ જોઈશે એની વાત કરી લઈએ. હવે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એની આપણે વાત કરી લઈએ. તો સૌ પ્રથમ ભારતીય નાગરિક હોવી જોઈએ, બરાબર. તો આધાર કાર્ડને આ બધા પુરાવા જે છે એ તમને બતાવી દેશે કે તમે ભારતના નાગરિક છો. હવે આંગણવાડી કાર્યકર કે તેડાગર જે પણ માનવ સેવામાં પસંદગી માટે અરજી કરે છે તો સંબંધિત મામલતદાર, દાખલા તરીકે તમે જે ગામમાં રહો છો તો એ ગામનો જે તાલુકો લાગે છે તો એ તાલુકાના મામલતદાર શ્રી દ્વારા જે નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્ર આપવામાં આવે છે તો એ રહેવાસી પ્રમાણપત્ર તમારે લાવવાનું રહેશે. એટલે કે તમે ત્યાં ઓછામાં ઓછા એક વર્ષથી ગામમાં રહેતા હોવા જોઈએ તો એ રહેઠાણના પુરાવાના આધારે તમને રહેવાસી પ્રમાણપત્ર મળશે. એનું બીજું નામ છે ડોમેસાઇલ, બરાબર. શું નામ છે? ડોમેસાઇલ. તો એ પ્રમાણપત્ર તમારે કઢાવવાનું રહેશે.
તો ગ્રામીણ વિસ્તારમાં મહેસૂલી ગામ લાગુ પડે તે જરૂરી છે અને જે શહેરી વિસ્તાર છે તો સંબંધિત જે નગરપાલિકા કે મહાનગરપાલિકા છે તો એ ચૂંટણીના વોર્ડ જે લાગુ પડતો હોય છે, વોર્ડમાં ઓછામાં ઓછા એક વર્ષ તમે રહેતા હો તો તમે એ જે ડોમેસાઇલ દાખલો છે એ કઢાવી શકો છો. હવે આ દાખલો કઢાવવા માટે મામલતદાર જો જોડે જનસેવા કેન્દ્ર છે ત્યાં જવાનું છે. અને આ જે પ્રમાણપત્ર છે દાખલો રહેઠાણનો, તો ઓછામાં ઓછો છ મહિનાનો હશે તો ચાલશે. છ મહિનાથી જૂનો હોય તો દાખલો તમારે ફરીથી નવો કઢાવવો પડશે. હવે ઉંમરની આપણે વાત કરી દીધી છે, તો ઉંમર માટે તમારે એલસીના હું જોડવું પડશે. તો એલસીના આધારે ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ. હવે કેટલું ભણેલા છે તો એના માટે ધોરણ બાર પાસ માટે માર્કશીટ જોઈશે અને દસ પાસ માટે દસમાની માર્કશીટ જોઈશે. એટલે કે તેડાગર હોય તો દસ પાસ અને કાર્યકર હોય તો બાર પાસ. તે ઉપરાંત આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાસ બાર પાસ કરેલું હોવું જરૂરી છે, એટલે કે દસમાની માર્કશીટની જરૂર પડશે. એના સિવાયનું જે ડોક્યુમેન્ટ છે એ અનામત વર્ગમાં આવતા હોય તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર, એટલે કે તમે ઓબીસી કેટેગરીના છો તો ઓબીસી જાતિ દર્શાવતું ક્રિમિલેયર પ્રમાણપત્ર. પછી ઈડબ્લ્યુએસ કેટેગરી લાગુ પડે છો તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું પ્રમાણપત્ર તમારે કઢાવવાનું રહેશે. એસટી કેટેગરી લાગુ પડે છે તો એસટીનું, એસસી લાગુ પડે છે તો એસટીનું પ્રમાણપત્ર જોઈશે. તો આ રીતે તમારે કઈ જાતિના તમે છો એ જાતિનું પ્રમાણપત્રની જરૂર પડશે, મતલબ કે જાતિના દાખલો અને ક્રિમિનલ સર્ટીની જરૂર પડશે. હવે વિધવા ઉમેદવાર હોય તો વિધવા ઉમેદવાર છે એ માટેનું સક્ષમ અધિકારીના પ્રમાણપત્રની જરૂર પડશે. હવે અરજદારે જે ઓનલાઈન અરજીમાં જણાવ્યા છે તમામ પ્રમાણપત્રો જોડવાના રહેશે. તો આજે આપણે પ્રમાણપત્રોની ચર્ચા કરી છે એટલા તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે, બરાબર? એટલે કે જ્યારે પણ ફોર્મ ભરવા જાઓ છો ત્યારે તમારે સાથે રાખવાના રહેશે. હવે અરજદારે જે પણ પ્રમાણપત્ર રજૂ કર્યા છે સાચા છે એના માટે એક સ્વ ઘોષણા પત્રક પણ તમારે ભરવાનું છે અને એક ઓળખનો પુરાવો, એટલે કે તમારું આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આ બંને વસ્તુ જોડીને તમે આપી શકો છો. તો આ રીતની તમારા માટેની સૂચનાઓ છે. હવે બીજી ઘણી બધી સૂચનાઓ છે કે પોલીસ ફરિયાદ ના થાય, થયેલી ના હોય, નાદાર એટલે કે નાદારી ના નોંધાવી હોય કે હવે રૂપિયો નથી ને અમે નહીં ભરી શકીએ એ વાતની છે નાદારી. પછી દંડનીય તમને કોઈ સજા પણ ન થયેલી હોય, સેવામાંથી નોકરીમાંથી તમને દૂર પણ ન કરેલા હોય, ફરજ મોકૂફી ન કરેલી હોય એ પણ માંગશે. હવે એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર એક જ કુટુંબના સભ્યો એટલે કે સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બે બહેનો, નણંદ, ભાભીનો સંબંધ હોય તો એ વ્યક્તિ પણ અરજી કરી શકતો નથી. તો આવી ઘણી બધી શરતો છે, તમે વાંચી શકો છો, તો જેને લાગુ પડતી હોય. આ બધી સૂચનાઓ છે, તમે જોઈ શકો છો, બરાબર. હવે ગુણ તમારા કેવી રીતે ગણવા? તો દાખલા તરીકે સાત વિષયના સાતસો ગુણ હોય તો એમાંથી જેટલા પણ પાસ થયેલ વિષયના જ ગુણ તમારા ગણવામાં આવશે. દાખલા તરીકે સાત વિષયમાંથી છ વિષયમાં પાસ થયા છો તો છ વિષયના ગુણ ગણવામાં આવશે. એટલે કે દાખલા તરીકે કોઈ વિષયમાં નપાસ થયા છો તો એના ગુણ ગણવામાં નથી આવતા. છ વિષયના તમારા ત્રણસો ગુણ છે અને બધા વિષયમાં પાસ છો, સાતમા વિષયમાં તમે નપાસ છો અને પચીસ ગુણ છે, તો તમારું જે મેરિટ બનશે એ ત્રણસો ગુણનું બનશે, બરાબર. એટલે કે નાપાસ થયેલા વિષયના ગુણ ગણવામાં આવતા નથી. શૈક્ષણિક લાયકાતની જે છે તમારે ઓનલાઈન અરજી કરો ત્યારે ટકાવારીમાં માહિતી ભરવાની છે. એટલે કે આ બધી સૂચનાઓ છે, તમે સમજી શકો છો. હવે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમને કોઈ તકલીફ પડે છે તો અમદાવાદ જિલ્લાનો આ જે નંબર છે આપેલો છે જીરો ઓગણ્યાસી પચીસ એકાવન જીરો પાંચ બાવીસ, તો આ રીતે દરેક જિલ્લાના નંબર આપેલા છે, તો આ નંબર પર તમારે ફોન કરવાનો રહેશે. બાકીના જિલ્લાના નંબર છે એ લેન્ડલાઇન એટલે કે જૂના જે ટેલિફોન સાદા આવતા એના આધારે છે. બાકીના મોબાઈલ નંબર પણ આપેલા છે, તો અત્યારે જે મોબાઈલ છે તો આ રીતે તમે કોન્ટેક કરી શકો છો. નંબર બધા જ જિલ્લાના આપેલા છે, તો આના પર તમને કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોન્ટેક કરી શકો છો, બરાબર. આ સૂચનાઓ પણ તમને લાગુ પડતી વાંચી શકો છો. હવે આપણે જે સ્વઘોષણા એટલે કે તમે પોતે લખીને આપવાના જે કાગળ છે એને સ્વઘોષણા, સેલ્ફ ડિક્લેરેશન કહેવાય, તો એના પ્રમાણપત્રો આ જે છે આપણે હું તમને બતાવી દઉં છું નમૂનો. તો અહીં નમૂનો તમે નીચે જોઈ શકો છો, બરાબર. અહીંથી ચાલુ થાય છે, બરાબર. તો આની પીડીએફ કઢાવીને લખી દેજો અને પછી વેબસાઇટ પર અપલોડ કરવાનો છે ને એક તમારો ઓળખનો પુરાવો આ અને બીજા જે પ્રમાણપત્ર છે તો એ રજૂ કરવાના છે. તો આ રીતે તમારું નામ, પછી લગ્ન બાદ હાલનું સરનામું એટલે કે નવું સરનામું કયું છે, તમારી જન્મ તારીખ લખવાની છે, તમે રહેવાસી, તમારું ગામ કયું, તાલુકો કયો, જિલ્લો કયો, વિગતો ભરવાની છે. પછી તમારી જિલ્લાનો અરજી નંબર લખવાનો છે, એટલે કે કયા નંબરથી તમારા જિલ્લાની ભરતી આવેલી છે અને આ બાબતો છે એ લખેલી છે, એ તમારે સ્વીકારવાની છે. નીચે સ્થળ અને તારીખ, તમારા ગામનું નામ અને તારીખ, તમારી સહી, પૂરું નામ, આધાર કાર્ડનો કે કોઈ પણ ઓળખનું જે કાર્ડ છે એનો પુરાવો, તો આ રીતે તમારે અપલોડ કરવાનું છે અને એક ઓળખનો પુરાવો. તો આ સ્વઘોષણા પત્રક છે, બરાબર. એક પાનાનું છે, તો ભરીને અપલોડ કરી દેજો, બરાબર. આ રીતનું છે.
હવે આ જગ્યાઓનું લિસ્ટ છે, તો બનાસકાંઠા જિલ્લાની જે આંગણવાડી કાર્યકર હેલ્પરની ખાલી જગ્યાઓ છે એમાં અલગ અલગ જગ્યાઓ છે. તો આ જે જગ્યાઓ છે એ તેડાગરની છે. કોની છે? તો તેડાગર માટેની જગ્યાઓ છે. તો જગ્યાઓ તમે જોઈ શકો છો. અહીં સૌ પ્રથમ જિલ્લો બનાસકાંઠા લખેલું છે, પછી અમીરગઢ તાલુકાની તાલુકાથી શરૂઆત થાય છે. પછી તાલુકો કયો? તો કે અમીરગઢ, એમાં ગામનું નામ છે અહીં ઇકબાલગઢ છે, બરાબર. પછી વોર્ડ, સિટી વિસ્તાર હોય તો અહીં વોર્ડ લાગુ પડશે. આંગણવાડીનું નામ છે ઇકબાલગઢ એક. પછી આંગણવાડી એ ડબલ્યુ એચની ભરતી છે, બરાબર, એટલે કે હેલ્પરની તેડાગરની. હવે ભરતીનો મહિનો અહીં લખેલો છે, એટલે કે બે હજાર પચીસનો આ જે ઓગસ્ટ મહિનો ચાલે છે એમાં, બરાબર. જગ્યા કેટલી છે? તો કે એક જગ્યા છે. તો આ રીતે અહીં જગ્યાઓ આપેલી જ છે બધે, બરાબર. તો અહીં આંગણવાડી કાર્યકર અને વર્કરની બંનેની જગ્યાઓ છે જ, બરાબર. તો એ ડબલ્યુ ડબલ્યુ લખેલું છે, આંગણવાડી વર્કરની જગ્યા છે, બરાબર. તો અહીં આ જગ્યા જોઈ શકો છો જમાનપાદરા ગામમાં, અને એ ડબલ્યુ એચ છે ત્યાં હેલ્પરની જગ્યાઓ છે. તો આ રીતે તમે જગ્યાઓ જોઈ શકો છો બનાસકાંઠાની. અહીં જગ્યા કેટલી છે એ પણ ગણી શકો છો. સાથે દરેક જિલ્લાના આવા લિસ્ટ જે છે એ પણ તમે તમને મળશે, તો એ પણ મેળવી લેજો, એટલે તમારા ગામમાં જગ્યા છે કે નહીં તમને ખબર પડે. તો આ રીતે આપણે અત્યારે બનાસકાંઠા જિલ્લાના જગ્યાઓનું લિસ્ટ છે, આંગણવાડી હેલ્પર અને આંગણવાડી કાર્યકર છે એનું તમે જોઈ રહ્યા છો. હવે ફરીથી તમને સમજાવી દઉં છું. દાખલા તરીકે ધાનેરા ગામ છે. કયું ગામ છે? તો ધાનેરાનું ધરણોધર ગામ છે, ત્યાં એ ડબલ્યુ એચ એટલે કે હેલ્પર તેડાગરની જગ્યા છે. હવે એ ડબલ્યુ ડબલ્યુ લખેલું છે. દાખલા તરીકે રમુના ગામ છે, તો જે રમુના ગામ છે ત્યાં વર્કરની જગ્યા છે, એટલે કે આંગણવાડી કાર્યકરની, બરાબર. તો આ રીતે તમે જગ્યા પણ જોઈ શકો છો ક્યાં કેટલી છે. તો આ રીતે આમાં બધી જ જગ્યાઓ એક ત્રણસો સડસઠ છે ને એક એકસો ને અડસઠ જેવી જગ્યાઓ બનાસકાંઠામાં છે. તો બંને જગ્યાઓનું લિસ્ટ તમે જે છે એ જોઈ શકો છો. તો આમાં બંને જે બનાસકાંઠાની આંગણવાડી કાર્યકરની હેલ્પરની જગ્યાઓ છે એ જોઈ શકો છો. એકાદ જિલ્લો છે આપણે ખોલીએ છીએ અને કઈ રીતે ફોર્મ ભરવાનું છે એની ચર્ચા આપણે કરી લઈએ છીએ. તો એપ્લાયમાં જવાનું છે, જિલ્લો તમારો જોવાનો છે. એપ્લાયમાં ગયા પછી આ રીતે તમારે ફોર્મ ખોલવાનું છે. તો ફોર્મ ખોલતા પહેલાં સૂચનાઓ આવશે, બરાબર. તો આ જે સૂચનાઓ છે ખાસ વાંચી લેવાની છે.
પછી અહીં શું શું તમારે અપલોડ કરવાનું છે એ પણ લખેલું છે. તમારી વિગતો અંગ્રેજી તથા ગુજરાતી એમ બંને રીતે ભરવાની છે. પછી તમે વધારે ભણેલા હો, કોલેજને એવું કરેલું હોય તો એ વિગતો પણ તમે ભરી શકો છો. તો આ સૂચનાઓ બધી વાંચી લેજો, પછી I agree કરજો. હવે અહીં તમારો જિલ્લો પસંદ કરવાનો છે, જિલ્લો લાગુ પડતો હોય, દાખલા તરીકે બનાસકાંઠામાં ભરવી છે. પછી તમારો તાલુકો પસંદ કરવાનો છે, તમારે જે પણ તાલુકો લાગુ પડતો હોય તે. પછી તમારું ગામ પસંદ કરવાનું છે, તો તમારું જે પણ ગામ હોય. હવે આંગણવાડી પસંદ કરવાની છે, તો એમાં આંગણવાડી જગ્યા છે ત્યાં લખેલું છે. હવે અહીં તમારું નામ લખવાનું છે, તો તમારું અહીં પોતાનું નામ લખવાનું છે, બરાબર. અને પછી તમારે ડોક્યુમેન્ટમાં જે પ્રમાણે ચાલતું હોય એ પ્રમાણે પતિ કે પિતા, તો એમનું, અને છેલ્લે અટક લખવાની છે, બરાબર. તો ત્રણેય વસ્તુ અહીં ભરી દેવાની છે, જેને જે લાગુ પડતું હોય. ઉમેદવાર નામ ગુજરાતીમાં, તો એ રીતે ઉપર જે પ્રમાણે અંગ્રેજીમાં લખ્યું છે એ પ્રમાણે ગુજરાતીમાં લખવાનું છે. પછી તમારી જાતિ જે પુરુષ કે સ્ત્રી જે લાગુ પડતી હોય એ. પછી જગ્યા તમારે પસંદ કરવાની છે, તો તેડા તેડાગરને કાર્યકર બંને જગ્યા છે, તો એમાંથી તમને જે લાગુ પડે એ તમે પસંદ કરી શકો છો. અહીં તમારો મોબાઈલ નંબર લખવાનો છે, અહીં કેપ્ચા લખવાનો છે. પછી અહીં કેપ્ચા લખવાનો છે ઉપર જે આપેલો છે, અને અહીં સેન્ડ ઓટીપી કરશો તો તમારો ઓટીપી પણ આવશે. અને છેલ્લે અહીં સબમિટ નેક્સ્ટ પર જવાનું છે, પછી આગળ વધી શકશો. કુલ ચાર સ્ટેપમાં માહિતી ભરવાની. સૌપ્રથમ રજિસ્ટ્રેશન છે, પછી ઉમેદવારની માહિતી ભરવાની છે બે નંબરમાં, ત્રણ નંબરમાં અભ્યાસની કેટલું ભણેલા છે, અને ચોથા નંબરે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. કુલ ચાર પ્રોસેસ છે, બરાબર. અહીં પ્રો ભરતા રહેશો એ પ્રમાણે તમારી માહિતી છે એ ભરેલી દેખાડશે. તો આ રીતે વિગતો ખુલશે, તમે રજિસ્ટ્રેશન તમે કરશો, ઓટીપી આવશે, ઓટીપી નંબર લખશો અને ફરીથી કેપ્ચા લખશો, પછી સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે તમે આગળ જઈ શકશો. અને આ રીતે વિગતો તમારી ખુલશે. અહીં તમારું જે ધોરણ દસનું પ્રમાણપત્ર છે એ પ્રમાણે એસએસસીની માર્કશીટ પ્રમાણે નામ લખવાનું છે. પછી અહીં તમારા પિતાનું નામ, પછી અહીં તમારી અટક લખવાની છે, બરાબર. એટલે કે એ ત્રણેય અલગ અલગ કરીને આમાં લખવાનું છે. હવે એ ત્રણેય વસ્તુ, તમારું નામ, પછી આમાં તમારા પિતાનું નામ અને અહીં તમારી અટક, બરાબર, એસએસસીના પ્રમાણપત્ર પ્રમાણે, એટલે કે જે માર્કશીટ છે એમ પ્રમાણે. હવે અહીં તમારી જન્મ તારીખ એમાં જે લખેલી છે, પછી તમે જે નાગરિક જે હોય, પછી તમારી સ્થિતિ પરિણીત છો, અપરિણીત છો, વિધવા છો કે છૂટાછેડા, તો જે પણ લાગુ પડતું હોય, તમારી જાતિ જે પણ હોય એ તમે લખી શકો છો. પછી મામલતદારે જે પ્રમાણપત્ર આપ્યું છે એની વિગતો અહીં તમારે લખવાની છે, તો પિનકોડ તમારો જે હોય એ પણ તમારે અહીં લખવાનો છે.
પ્રમાણપત્ર તમારે નવું કઢાવવાનું છે, એટલે કે આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી કઢાવ્યું હોય ગમે તે ચાલશે. આ રીતની તમારે બધી જ વિગતો ભરી દેવાની છે, બરાબર. બધી વિગતો ભર્યા બાદ તમારે આ રીતે ટીક માર્ક કરવાનું છે જે લાગુ પડતું હોય તે, અને પછી છેલ્લે બે ચેક બોક્સ છે એમાં ક્લિક કરવાનું છે. પછી સબમિટ અને નેક્સ્ટ આપવાનું છે નીચે. હવે ત્રીજા નંબરની અભ્યાસની માહિતી તમારે ભરવાની છે. તો આ રીતે તમારો અરજી નંબર પણ પડશે જે લાગુ પડતો હોય તે. તો અરજી નંબર આવશે એટલે તમને ખબર પડશે કે તમારા જે રજિસ્ટ્રેશન છે કામગીરી થઈ ગઈ છે. હવે આ રીતે તમારા ગુણ, મેળવેલ ટકાવારી તમારે આમાં લખવાની છે. તો ધોરણ તમારે અહીંથી પસંદ કરવાનું રહેશે અને ગુણ અને ટકાવારી જે પણ તમે લખવા માંગતા એ તમારે ખુલશે. તો મેળવેલ ગુણ છે તો પહેલાં મેળવેલ ગુણ લખી દેજો અને પછી ટકાવારી લખજો. તો અહીં ધોરણ જે પણ લાગુ પડતું દસ બાર, તો એ તમે ભરી શકો છો, બરાબર. તેડાગર હશો દસમું આવશે ને કાર્યકર હશો તો બારમું આવશે. તો આમાં તમારે ટકાવારી લખવાની છે. કયા વર્ષમાં તમે ભણ્યા એ પણ આમાં આવે છે. તો આ વિગતો બધી જ ભરી દેવાની છે અને છેલ્લે સબમિટ આપવાનું છે, બરાબર. અહીં તમે કેટલું ભણેલા છો એ વધારે કોર્સ લખવા હોય તો પણ તમે અહીં નેક્સ્ટ નેક્સ્ટ કરીને લખી શકો છો, બરાબર. એટલે કે વિગતો તમારી ત્રણથી ચાર એકસાથે વિગતો ભરવી હોય તો પણ ભરાશે. તો આ રીતનું ફોર્મ છે તમારે. છેલ્લે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. આ રીતે તમે અભ્યાસની માહિતી ભરી શકો છો, બરાબર. દસમું બારમું જે લાગુ પડે છે, વધારે ભણેલા હોય તો પણ તમે લખી શકો છો. અને પછી અહીં તમારે સબમિટ આપવાનું છે. તો ત્રીજી વખતનું આ સબમિટ છે, બરાબર. અહીં ક્યાંક વર્ષની સંખ્યા લખેલી છે તો એનો મતલબ છે કે તમે કેટલા વર્ષ ભણ્યા છો તે, બરાબર. તો આ રીતે છે ને છેલ્લે સબમિટ આપવાનું છે. ચોથા નંબરે જે ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના છે. પછી તમારું જે ફોર્મ છે ફાઇનલ સબમિટ ગણાશે. તો આ રીતની વિગતો છે. આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. Thank you very much.